જોઈ લો સરકાર, વાહન ચાલકો કેવી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ગુજરાત મોડલનો વિશ્વભરમાં ઢંઢેરો પીટાઈ રહ્યો છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં હજુ પણ લોકો તમારો વિકાસ શોધી રહ્યા છે, છતાં વિકાસ શોધ્યો મળતો નથી. આ વિડીયો તમે જે જોઈ રહ્યા છો તે દહેગામ તાલુકાના ઝાંક કડાદરા ગામને જોડતો રોડ છે. અહીંયા અનેક લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. આજે પણ એક ટ્રક પલટી ખાઈ ગઈ છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પણ આ 8 કિલોમીટરના માર્ગ પર વાહન ચાલકો મોતને મુઠ્ઠીમાં લઈ પસાર થાય છે. વર્ષોની માંગણી હજુ પૂરી થઈ નથી. ગયા વર્ષે જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા ગ્રાન્ટ મંજૂર કરાઈ, પણ આ વિકાસ હજુ કાગળોમાં અટવાઈ રહ્યો છે. નવીન રોડ બનવાની વાત તો બાજુમાં રહી, હજુ યોગ્ય રીતે સમારકામ પણ થતું નથી. આ વિડીયો એટલું શેર કરજો કે આ હાલાકીના દ્રશ્યો સરકાર સુધી પહોંચી જાય. આ રોડ વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ જરૂર કરજો.
Bureau report, Weu Network, powered by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે આજે જ સંપર્ક કરો.